એક કરોડપતિ બંગલામાં દરરોજ કામવાળી આવે કચરા પોતા કરવા માટે. તો એમાં એ કચરા પોતા વાળી 3 દિવસથી આવી નહીં. એટલે શેઠાણીનો મગજ સ્ટ્રોંગ, તે શેઠાણીનું શરીર એટલું જાડું, બેઠા બેઠા પોતું મારે. પિયુષભાઈ, આમ બેઠા બેઠા પોતું મારે ને. હવે એમાં સાહેબને બરોબર શેઠને જવાનું હતું. તો શેઠ ઉપર પેલા માળેથી ઉતર્યા, રૂમમાં દાદર હતો તે બૂટ હોતા કાટ કાટ આમ નીકળ્યા રૂમમાં, અને સોફામાં તો રિવોલ્વર પડી હતી. શેઠાણી ઉપાડી ધડે ધડે ત્રણ મારીને અહીંયા અહીંયા લાંબા કરી દીધા. તરત આજુબાજુ વાળા ફોન કર્યો 108 માં, પોલીસ વાળાને, બધા પીએસઆઈ પીએ બધા આવી ગયા. તરત ડીએસપી ને કોઈ કીધું કે ભાઈ, આ એરિયામાં ખૂન થઈ ગયું, તો ડીએસપી નો ફોન પીએ ઉપર આપ્યો આવ્યો. એ કે હું થયું છે, આ ઘટના ઘટી છે, વાત સાચી છે? એ કે હા સાહેબ. તો કે આરોપી? કે આરોપી હામાં જ છે. તો કે હેરેસ કરી લ્યો, કોની વાત છે? એ કે સાહેબ, પોતું હુકાય છે. કે એના ધણીને ધરપી દીધો, એ અમને મૂકે? ડીએસપી કે તો પોતું હુકાણા પેલા તમે પગ ન મૂકતા ભાઈ અંદર, ભલે અડધી કલાક મોડું થાય.
હજી ત્રણ પડી છે એમાં.